જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સુરેન્દ્રનગર લોકસભા માટે મારું નામ જાહેર થવા બદલ ખુશીનો આનંદ વ્યક્ત છે. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના સંગઠનના પ્રમુખ શ્રી નડ્ડાજી, અમિતભાઈ શાહ, પ્રદેશના પ્રમુખ શ્રી પાટીલજી, રત્નાકરજી અને સુરેન્દ્રનગરની સંગઠનની તમામે તમામ ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે અને એમના સમયગાળામાં મને જ્યારે એમના સમયમાં લોકસભાની ટિકિટ મળીને કામ કરવાનો મોકો મળ્યો છે ત્યારે મને એનો ખરેખર ખૂબ આનંદ છે. બસ હવે જિલ્લા સંગઠન મને જે રીતે આદેશ કરે કે આપણે ક્યારથી પ્રચાર ચાલુ કરવો એ મુજબ અમારો પ્રચાર કાર્ય ચાલુ થશે. હું પાયાનો કાર્યકર છું. સંગઠન બધાને મારા ઉપર લાગણી હતી અને એના કારણે હું જમીન લેવલનો કાર્યકર છું, સુરેન્દ્રનગર લોકસભાનો કાર્યકર છું અને બધા કાર્યકર સંગઠનની મારા ઉપર લાગણી હતી એના કારણે પાટીલજી, રત્નાકરજી, દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમિત શાહ બધાએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એની મને આનંદ છે. અમે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના જે કંઈ મુદ્દાઓ હશે, પાયાની સુવિધાઓ માટેના જે કંઈ મુદ્દાઓ હશે એ મુદ્દાને વિસ્તૃત સંગઠન સાથે બેસીને ચર્ચા કરી અને એ મુદ્દાને સોલ્યુશન લાવવા માટેના અમે પ્રયત્નો કરીશું. હું હળવદ રહું છું, પણ મારો કાર્યકાળ જેને કહેવાય, હું ભણ્યો સુરેન્દ્રનગર, મારું અડધું કુટુંબ આજે સુરેન્દ્રનગરમાં રહે છે, મારો બાબો સુરેન્દ્રનગરમાં નોકરી કરે છે અને મારું હવે પછીનું મકાન પણ હું સુરેન્દ્રનગરમાં રહેવાનો છું, મારી ઓફિસ પણ સુરેન્દ્રનગરમાં ખોલવાનો છું. ત્યારે સુરેન્દ્રનગરની કોઈ પણ લોકોને તમામે તમામ અઢારે આલમના લોકોને સંતોષ આપવાનો મારો પ્રયત્ન રહેશે. લોકોનો પ્રેમ મારી સાથે જબરજસ્ત છે. સંગઠનના તમામે તમામ હોદ્દેદારોનો મારા ઉપર પ્રેમ છે. આ લોકસભા વિસ્તારના ચૂંટાયેલા ધારાસભ્યોનો પણ મારા ઉપર ખૂબ જ પ્રેમ છે અને એમના બધાને સાથે લઈને હું કામ કરવાનો છું.